આણંદના મોટી ખોડીયાર, સલાટીયા વિસ્તાર, ત્યારબાદ પાધરિયા છે, તે બધા વિસ્તારની અંદર અત્યારે છેલ્લા સાડા નવ વાગ્યાથી લાઇટો જવાનો બનાવ બન્યો છે અને ભર ઉનાળે જ્યારે લાઇટો જ્યારે ડૂલ થઈ જવા પામી છે ત્યારે જે તેના જે સ્થાનિકો છે તેનો તેમના દ્વારા અત્યારે જીબી ખાતે હલ્લાબોલ કરવામાં આવે છે. જે પ્રમાણે કહેવાય છે કે સતત તેઓ ફોન કરી રહ્યા હતા જીબીની અંદર, પરંતુ ઉપાડવાના નહીં, એવી ઘણી બધી કમ્પ્લેનો આવી. આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે. શું કહેશો ભાઈ, શું તકલીફ પડી,
મારું નામ જાવેદ ખાન પઠાણ છે. હું એ વિસ્તારમાં જ રહું છું. આજે કેટલા કલાકથી લાઇટો નથી અમારા ઘરે અને એના માટે અમે અહીં આવ્યા છે. ફોન મારીએ છીએ એમને, લગાતાર અમે લોકો સંપર્ક કરવાની કોશિશ કરીએ છીએ, પણ એ લોકો અમારો ફોન ઉપાડતા નથી. એના માટે અમે લોકો અહીંયા આવ્યા છે. હવે એ લોકો અમને વ્યવસ્થિત જવાબ નથી આપતા કે અભી આવશે, કાલે કલાકે આવશે, બે કલાકે આવશે. હવે અમારી એમની જોડે વાત થઈ હતી, એ કહે છે કે ભાઈ આ જગ્યાએ ગાડી નીકળી ગઈ છે, અમારી જોડે સ્ટાફ નથી, અમે લોકો બાઈકો લઈને મોકલ્યા છે, પણ કોઈ બી સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલા પછી અમે લોકો અહીં ભેગા થયા છે. હવે અમને એમને આજીજી કરીએ છીએ કે ભાઈ તમે અમારું આ કામ કરી આલો, કેમ કે અમારા ઘરમાં તકલીફ પડી છે, લાઇટો પંખા બધું બંધ થઈ ગયું છે, ડીમ લાઇટ નહીં એ થતી, ડીમ લાઇટ પર ઘર ચાલે છે અને એના પછી એસીનું થોડુંક પ્રોબ્લેમ આવ્યું છે, ફ્રીજ કામ નથી કરતા. એટલે હવે અમને એમને વિનંતી કરીએ છીએ કે ભાઈ તમે કરી આપો. હવે એ લોકો સરખું જવાબ નથી આપતા, એટલે અમને મીડિયા બોલાવી છે કે ભાઈ એના માધ્યમથી અમે અમારી વાત એમના સુધી પહોંચાઈ શકીએ.
શું કહેશો આપ?
सर इक्कीस जीरो से लाइट नहीं है, इक्कीस जीरो से लाइट नहीं है। हम बड़ौदा इनका मेन कंट्रोल है, वहाँ भी टेलीफोन किया, वो लोग रिसीव नहीं कर रहे हैं, बोले आधे घंटे में लाइट आ जाएगा, अभी तक लाइट आया नहीं है। और इनका एक फेस फुल है, एक डिम है। हम बार बार बोल रहे हैं, हमारा फ़ोन रिसीव नहीं कर रहे हैं और हम सब यहाँ आए तो हमको सीधा जवाब नहीं दे रहे हैं, कोई आदमी इनके पास है नहीं। हम बोल रहे हैं कहाँ हुआ, हमको वहाँ ले जाओ, तो वो नहीं बता रहे हैं कहाँ जाओ कहाँ नहीं ले जाओ। बराबर। मैं खुद इलेक्ट्रिक जेईसी रिटायर हूँ, मैंने बोला मैं चलता हूँ तुम्हारे साथ, कहाँ पे फेलियर है, पर अभी तक वो बिल्कुल हमको रिस्पॉन्स दे नहीं रहे, हमको घुमा ही रहे हैं यहाँ। हमारे ये कंप्लेन है सर, कम से कम इनको रखा है यहाँ, फोन तो उठावे ही है, फोन उठा के हमको जवाब दे कि क्या हुआ क्या नहीं हुआ। बराबर। बड़ौदा कंट्रोल इनका मेन है, हमारे बिल में नंबर है बड़ौदा कंट्रोल का, बड़ौदा कंट्रोल को किया, सबको सबको किया, पचास फोन के मैंने नहीं सबने किए हैं, वो रिसीव नहीं कर रहे हैं।
આપને સબકો ફોન કિયા, સબ જગહ જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે બનાવ બન્યો છે, અત્યારે જે અહીંયા આગળના જે સ્થાનિકો છે એ સ્થાનિકો દ્વારા અત્યારે હલ્લાબોલનો અવાજ કરવામાં આવ્યો છે.
પેલા તમે અમને જવાબ આપો કે શું થાય છે.
તમે ફોન મૂકી દો, બીજા વાતો પછી. આ બધા નુકસાન થાય, અમારે એસી એસી બળી, એનો જવાબ કોણ આપશે અમને?
ના ચાલે સાહેબ, તમે સરખો જવાબ આલો.
અરે આટલું બધું તમે લોકો જવાબ નથી આપતા,
કશું બી નહીં, આવું થોડી ચાલતું હશે.
એ કોણ છે કમ્પ્લેન વાળો? જે નંબર છે ભાઈ નહીં બોલાવો પેલા પેલા.
આપણી સાથે ભાઈ, શું નામ તમારું? વડીલ, ઓ વડીલ, વડીલ તમારું નામ શું છે? વડીલ તમારું નામ શું?
મળ્યું, એક જ મિનિટ, એક મિનિટ.
તમારું નામ શું ભાઈ? તમારું નામ શું વડીલ?
ઓ સાહેબ, તમે તમારું નામ લાઈવ ચાલે છે.
એવું છે?
પણ એ પાર્ટી પેલા મોકલો આગળ, પેલા મીડિયા આયા છે તો મને સમજણ પડે. એ કોરે કોરા પેલા કહે તો પાવર બાર
નોકરી પર
એ નહીં ઉઠાવતા ફોન યાર.
એવું કહું છું તમને, પ્રેમથી તમારું નામ બોલો.
વડીલ, તમારું નામ શું છે? ઓ વડીલ,
મારું નામ બી એમ ગોહિલ.
ગોયલ સાહેબ, ગોયલ સાહેબ, શું તકલીફ છે આ લોકોને? શા માટે અત્યારે હલ્લા?
હવે કેવું છે કે આગળ લાઈન ઉપર કઈ પ્રોબ્લેમ. હા, ઉભા રહો, હું બોલાવું, બે રાખો, હું બોલાવું.
એક દોઢ કલાકથી ભાષણ કરીએ છીએ, તમને ક્યારના નંબર માંગીએ છીએ અમે, એક દોઢ કલાકથી ભાષણ કરીએ તો તમે યાર આજે હેરાન કરો છો ખોટા ખોટા.
ફેરવો છો.
એક દોઢ કલાકથી ભાષણ કરીએ તમારી આગળ.
અમે દોઢ કલાકથી અમને ગોળ ગોળ ફેરવો છો કે તઈ
તમે ડી- તમારી જોડે ડી નો નંબર માંગીએ છીએ, તમે કમ્પ્લેન લખવા
જે પ્રમાણે આપ જે દ્રશ્ય અત્યારે જોવો છો, અર્બન ગુજરાતના ફેસબુકના માધ્યમથી આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે અત્યારે જીબીની અંદર જે સ્થાનિકો દ્વારા છે તે હલ્લાબોલ કરવામાં આવે છે, કારણ કે જે પ્રમાણે કહેવાય છે કે છેલ્લા સાડા નવ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં નાઇટો લાઇટો નથી અને ભર ઉનાળે જ્યારે આ પ્રકારની તકલીફ થતી હોય છે ત્યારે ખાસ કરીને જે સ્થાનિકો છે તેમને વધારે સહન કરવું પડતું હોય છે. અત્યારે જે જીબી ખાતે અત્યારે જે હલ્લાબોલ કરવામાં આવ્યો છે, ખાસ મહત્વની બાબત એ છે કે સતત તેઓ ફોન કરી રહ્યા છે પરંતુ નથી ઉઠાવી રહ્યા. ભાઈ, આપે આપના ડીઈ ને જાણ કરી છે? તમારા ડીએ ને જાણ કરી?
હા, ડી ને ખબર છે.
ખબર છે?
હા.
તો તમને કોઈ આદેશ આપ્યો કે નહીં?
જી, અમે જે સાહેબને વાત કરી છે, એમને બીજા માણસો તો મોકલેલા છે.
પણ ત્યાં તો કોઈ ગાડી નથી એવું?
ના ના, લાઈન ઉપર બીજા માણસો મોકલેલા છે.
એબસેન્ટ પર છે, ખાલી ખાલી હાજરી ભરાઈ રાખ્યા છે તમારા.
અમે સાધન લઈને એ ગાડીનો પીછો કર્યો ને તો ગાડી નાસી ગઈ.
ઉપાડતા. તમારા સિનિયર જઈને જઈને મેં ફોન કર્યો, ફોન નથી ઉપાડતા, રિસીવ નથી કરતા, ફોન કાપી નાખ્યો મારો, બરાબર? અને તમારા માણસ કોઈ એબસેન્ટ પર છે, કોઈ લાઈન પર નથી.
અને લાઈવ કહી દો કે બે મહિનાનું બિલ મફત ફ્રી કરી દે એમને.
તમારો તમારો જે સર્વિસ નંબર સર્વિસમેન છે એ ભાઈનો નંબર પચાસ પચાસ રીંગો મારવા છતાં બી એ કોલ રિસીવ કરતા નથી કોઈ. અમારે આના લીધે જે નુકસાન થયું છે, એસી બંધ થઈ ગયા, એનો જવાબ કોણ આલશે ભાઈ? અત્યારમાં હું તમને લાઈવ રેકોર્ડિંગ બતાવું, પચાસ કોલ મેં કર્યા છે, બીઝી બોલે છે, એક બી રિપ્લાય આપતો નથી, ઉઠાવતો નથી ફોન.
અને અહીંથી સીધો જવાબ આપતો નથી ઉપાડતો. બરોડા કંટ્રોલ છે એ લોકોનું, બરોડા કંટ્રોલ ફોન નથી ઉપાડતું. એ અમારી કમ્પ્લેન બરોડા કંટ્રોલ નથી લેતા.
આટલા બધા ફોન.
એમના બરોડા કંટ્રોલને અમે દસ ફોન કર્યા, બરોડા કંટ્રોલ ફોન નથી ઉપાડતા. હાલાકી કંટ્રોલને ફોન ઉપાડવો જોઈએ, એના ડિસ્ટ્રિક્ટમાં છે આ બરોડા કંટ્રોલ. ને બરોડા કંટ્રોલ અમને શું કહે છે કે અડધો કલાકમાં લાઇટ આવશે ને હવે ફોન રિસીવ નથી કરતા અમારો. એકવીસ વાગ્યાનાથી અમે હેરાન થઈ રહ્યા છે. અમારા નાના નાના છોકરા, ગરમી કેવી પડી રહી છે સાહેબ, ગરમીથી હાલાત ખરાબ છે અમારા. અમારા મિસિસની તબિયત ઠીક નથી સાહેબ.
તમે સાહેબને પૂછી તમે સાહેબને પૂછી જુઓ કે લાઇટ ક્યારે આવશે તો અમને આશ્વાસન મળે, ને તો પછી અહીં આગળ પાંચ હજાર માણસો આવી જશે સાહેબ. તમે પ્રેમથી સારી રીતે સમજાવી દો કે પ્રોબ્લેમ શું છે તો અમે ત્યાં જતા રહીએ અને ત્યાં અમારું કામ થઈ જાય.
સાહેબને બોલાવો, કશું તમારું ખબરવું નથી.
સાહેબ જાતે લાઈન ઉપર છે.
એ મારે જોવાનું સાહેબ.
કયા સાહેબ જાતે લાઈન
સાહેબ?
ચુડાસમા સાહેબ.
ચુડાસમા સાહેબને ફોન મારો ને.
સાહેબને બોલાવો, એનો રિલાયબલ જવાબ જોઈએ.
લાવો, ચુડાસમા સાહેબને ફોન મારો. ભાઈ ભાઈ ચુડાસમા સાહેબને ફોન મારો.
આપણે પબ્લિકની સેવા નહીં કરતા મફતમાં, સમજ્યા?
એ લેડીઝ આવી, લેડીઝ જોડે ઉપર આવીએ. એ લેડીઝ આવી, એ લેડીઝ જોડે માઇક ઉપર
લેડીઝ ભરીએ છે,
એ આયા.
જે પ્રમાણે કહેવાય છે, ખાસ કરીને આ અધિકારીઓને અત્યારે જીબીના જે કર્મચારીઓ અધિકારીઓને સવાલ અત્યારે થઈ રહ્યો છે કે આટલા મોટી સંખ્યાની અંદર જ્યારે આ સ્થાનિકો હલ્લાબોલ કરી રહ્યા છે તેમ છતાં તમે કોઈ એક્શન એટલે તમારી ઊંઘ નથી ઉઘડતી, એક સવાલ એ થઈ રહ્યો છે. હા, શું થયું બેન, શા માટે આટલી રાત્રે આગળ આવવું પડ્યું?
એક તો આટલી ગરમીમાં ઊંઘ કેમ નહીં આવે કોઈ માણસે? એક્ઝામ હોય અમારી તો અમે લોકો ભણીએ કેમ ના આવે? અગિયાર વાગ્યાની લાઇટ નથી, ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી અને રૂડ વાત કરીને તરત મૂકી દે છે. જો બે કલાક લાગશે, ત્રણ કલાક લાગશે કરીને ફોન મૂકી દે છે. આ કોઈ રીત નથી એમની. સરખો જવાબ આપે યા ફોન કરીને વાત કરે અમારી જોડે.
નાના નાના છોકરા મૂકીને ઘરે આવ્યા.
બેન, કેટલા વાગ્યાથી લાઇટો નથી?
અગિયાર વાગ્યાની ગઈ છે અને અત્યારે હાલમાં એક પચાસ થવાય છે અને હજુ લાઇટના કોઈ ઠેકાણા નથી. તો અમારે અકરાઈને અહીં આવવું પડે. અમે બધા જીબી બોર્ડ ચેક કરીને આવ્યા કે કંઈ આમાં ડીપી બળ્યું છે. અમને અમને એવું કીધું ડીપી બળ્યું છે કંઈ. અમે બધા એરિયામાં જઈને આવ્યા, કોઈ હજુ કશું કરવા આવ્યું નથી હજુ સુધી. અને હમણાં અમારે અહીંયા આવવું પડ્યું ઓફિસે કે ભાઈ કઈ છે કોઈ રિપેરિંગ વાળા? ક્યારના એવું કે છે અમે આવી ગયા છે, આવી ગયા છે.
જી જી બેન, આપનું શું નામ છે અને શા માટે અડધી રાત્રે કેમ અહીંયા આગળ આવવું પડ્યું જીબીની ઓફિસ?
નવ વાગ્યાની લાઇટ નથી અમારે ત્યાં બી.
નવ વાગ્યાની નથી.
એસી બંધ થઈ ગયું અમારું તો.
બરોબર. જે પ્રમાણે કહેવાય છે કે રાત્રિના અત્યારે એક ને પચાસ થઈ છે અને આ એક ને પચાસે આ સ્થાનિક મહિલાઓને અહીંયા આગળ આવવું પડ્યું છે. સ્થાનિક જે લોકો છે તે અહીંયા આગળ આવી પહોંચ્યા છે. હું આપને જે દ્રશ્ય બતાવું છું Urban Gujarat ના ફેસબુક લાઈવના માધ્યમથી કે આટલી રાત્રે પણ આ જે સ્થાનિકો છે તેમને જીબીની અંદર આવવું પડ્યું છે અને એનું મુખ્ય કારણ છે આના જે કર્મચારીઓની કહેવાય છે બેદરકારી કહી શકાય, કારણ કે જ્યારે આટલી રાત થઈ ગઈ છે, મોડી રાત થઈ ગઈ છે, સતત અહીંયા આગળ ફોન પર ફોન રણકી રહ્યા છે, પરંતુ ક્યાંક કહેવાય છે કે હજી સુધી પણ નવ વાગ્યાથી લઈને હજુ સુધી પણ તેઓ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે સક્ષમ નથી તેવું કહી શકાય. આ જીબીના જે કર્મચારીઓ છે જે સતત જે કોન્સ્ટન્ટલી આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે ફોન પર ફોન છે તે આવી રહ્યા છે. અત્યારે જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે સ્થાનિક જે સ્થાનિક લોકો છે અહીંયા આગળ ખાસ મોટી સંખ્યાની અંદર તેઓએ આજે ટોળું અહીંયા આગળ ભેગું કરી દીધું છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે નૂતન નગર, સલાટીયા વિસ્તાર, પાધરિયા વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી એટલે કે નવ વાગ્યાથી અત્યારે બે થી ત્રણ કલાક જેટલો સમય વીતી ગયો, લાઇટો ન હોવા ભર ઉનાળો છે ત્યારે કહેવાય કાળઝાળ ગરમીની અંદર જ્યારે જીબીના કર્મચારીઓ તેનું પ્રોબ્લેમ લાવવામાં સક્ષમ નથી તેવું કહી શકાય છે. પરંતુ હવે આ સવાલ આ અધિકારીઓને થઈ રહ્યો છે. જી ભાઈ, શું કહેશો આપ?
સાહેબ, કમ્પ્લેન લખનાર સિવાય જીબીમાં કોઈ માણસ, હેલ્પર કે કોઈ મિસ્ત્રી કોઈ હાજર નથી, કોઈ જેઈ હાજર નથી. એક કમ્પ્લેનર હાજર છે જીબીના અંદર. આ પચાસ માણસના પત્રકાર સાહેબ અહીંયા જોઈ રહ્યા છે, એક જ માણસ કમ્પ્લેનર હાજર છે, બાકી બીજું કોઈ હાજર નથી. અમે દોઢ કલાકથી જીબી બોર્ડમાં ઊભા છે.
જી ભાઈ, અહીંયા આગળ તમારા જોડે એક જ છો તમે કે બીજું કોઈ છે ભાઈ ચાર્જમાં?
હું એકલો જ છું કમ્પ્લેનમાં.
એકલા જ છો.
હમ
આ અત્યારે કોઈ ગયું છે ખરું? તમારા ચુડાસમા સાહેબને ફોન મારો, તમે કહો છો ચાર્જમાં છે તો એમને ફોન મારો ને ભાઈ.
એ ઓલરેડી લાઈન ઉપર જ છે સાહેબ.
હા, પણ ફોન ફોન મારો ને ભાઈ.
આ ફોન મારો છે.
ભાઈ, તમારા ચુડાસમા સાહેબને ફોન મારો, લાવ મને આપો.
હા સર.
હલો હલો,
લાવો લાવો, મને આપો.
ચાલુ રાખો, સુરાસમાં સાહેબ ને ચાલુ રાખો.
આપણી સાથે અત્યારે જે ચાર્જમાં જે ચુડાસમા સાહેબ, આ શું હોદ્દા પર છે?
દેઈ છે, દેઈ છે, દેઈ દેઈ.
ડી છે, ધ્યેય છે. એમણે ફોન કટ કરી દીધો છે. હા, ફોન સાંભળતાની સાથે જ કદાચ અમને ફોન કટ કરી દેવાનો વારો આવ્યો છે. જે પ્રમાણે કહેવાય છે કે આ છે જીબીના કર્મચારીઓ એક તરફ જ્યારે પચાસ થી વધારે. સાહેબ ક્યાં છો તમે? હલો,
કાપી નાખ્યો,
ફરી વખત ફોન કટ કરી નાખ્યો છે. તેમને સવાલ જ અત્યારે પૂછે છે, લાઈવના માધ્યમથી સવાલ પૂછે છે ત્યારે તેઓએ ફોન કટ કરી નાખવાનો વારો આવ્યો છે.
સ્વિચ ઓફ કરી દીધો.
પરંતુ આજે સવાલ આ અધિકારીઓને થઈ રહ્યો છે, કારણ કે રાત્રિના એક ને પચાસ થઈ છે, અહીંયા આગળ મહિલાઓ સ્થાનિકોએ અહીંયા આગળ આવવાની ફરજ પડી છે. અત્યારે તેઓને ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. લાવો ભાઈ, બતાવો તો એક મિનિટ, એમને ફોન કરો પેલા બે મિનિટ. ભાઈ વડીલ, એમને ફોન મારો, તમે
હા, એ જ કરું છું.
ફોન મારો, તમારે કટોડે સાહેબને ફોનમાં.
આનંદ જીબી, અરે જીબી, સરદાર ડિવિઝન, સરદાર ડિવિઝન.
જે પ્રમાણે કહેવાય છે કે અહીંયા આગળ જે સ્થાનિકો એકઠા થયા છે તેમને હાઈરે જીબી હાઈના નારા લગાવવાનો વારો આવ્યો છે. પરંતુ જે પ્રમાણે વાત છે આ કર્મચારીઓ અધિકારીઓની કે અધિકારીઓ છેલ્લા ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે અત્યારે આજે સ્થાનિકોને અહીંયા આગળ આવવાનો શા માટે વારો છે? છેલ્લા સાડા નવ વાગ્યાથી લાઇટો નથી અને લાઇટોનું સોલ્યુશન લાવવામાં નિષ્ફળ ગયેલા જીબીના કર્મચારીઓ કહેવાય છે કે અત્યારે ઊંઘી રહ્યા છે તેમ અત્યારે લાગી રહ્યું છે.
શું આ લેન્ડલાઈન ઉપર ફોન વાગે, કોઈ ઉપાડતું જ નથી. નહીં, આ લેન્ડલાઈન ઉપર કોઈ ફોન નહીં ઉપાડતું.
સવાલ હવે સવાલ હવે થઈ રહ્યો છે આ જીબીના કર્મચારીઓ ઓફિસરોને, કારણ કે છેલ્લા સાડા નવ વાગ્યાથી લઈને મોટી ખોડિયાર, પાધરિયા વિસ્તાર, સલાટીયા વિસ્તારની અંદર લાઇટો નથી અને તેમના જે કર્મચારીઓ છે તે પણ અહીંયા આગળ હાજર નથી. તેમના કોક અત્યારે અહીંયા આગળ જે એમના હાજર કર્મચારી છે ચુડાસમા સાહેબ, તેઓ પણ ફોન રિસીવ કરવા માટે તૈયાર નથી. તો કહેવાય રહ્યું છે કે તમે અધિકારી જો તમે હાજર પર છો તો શા માટે ફોન નથી ઉઠાવતા? અને સવાલ એ રહ્યો છે કે સતત અહીંયા આગળ ફોન એક કલાકથી રણકી રહ્યો છે, પરંતુ ક્યાંક આ નિષ્ફળ ગયેલી જીબીની ટીમ એ છેલ્લા સાડા નવ વાગ્યાથી લઈને અત્યાર રાત્રિના એક ને પચાસ થયો છે. સ્થાનિકો અહીંયા આગળ આવ્યા છે, મહિલાઓ અહીંયા આગળ આવી છે, તો મહિલાઓને અહીંયા આગળ આવવાની શા માટે જરૂર પડી આટલી રાત્રે એ પણ તમે વિચારી શકો છો કે કેટલી વેદના હશે, કે કેટલું સહન કરવું પડ્યું હશે ત્યારે અડધી રાત્રે ઉઠીને અહીંયા આગળ આવે છે. પરંતુ ક્યાંક આ જીબીના કર્મચારીઓ પોતે એસીમાં અંદર ઊંઘી રહ્યા છે. કોણ છે? લાવો ભાઈ, કોણ છે?
એમના સાહેબનો ફોન આવ્યો.
ગરુડે સાહેબ છે? ભાઈ કોણ છે?
ગાડી હજુ અમને નીકળે છે અહીંથી,
કર્યા પછી ગાડી હમણાં કાઢી.
ગાડી હજુ અમને નીકળે છે અહીંથી.
ડોહાને એવું પૂછો, કાકા તમે
કાકા, શું નામ તમારું? કાકા, તમારું નામ શું?
હું તો મારો ફોન અલ્પેશભાઈ મારું નામ છે.
કાકા, હા હા, તમારું નામ શું? અલ્પેશભાઈ, અત્યારે કોઈનો ફોન આવ્યો તમારી પર જવાનું?
ફોન નહીં આવ્યો, હું ખાલી ગાડીમાં બેઠો છું બસ, બીજું કશું છે નહીં.
અત્યારે અહીંયા જવાનું છે તમારે?
ના, કંઈ જવાનું નહીં મારે, હું ખાલી બેઠો છું.
બરોબર છે,
હું છે શાસ્ત્રીમાં છું, લાઇનમેન છું, બરોબર છે બસ.
બરોબર છે. ઓકે, બીજી કોઈ ગાડી ફરે છે ખરી અત્યારે આ વિસ્તારની અંદર આમની?
સરદારની ગાડી ફરે ને એમની, એ લોકોને તો ફરવાની છે ગાડી સરદારની તો.
સરદારની ફરવાની.
હમ.
આપ જે આપ જે દ્રશ્ય છે કે અત્યારે ડી પણ એ આગળ હાજર છે, તો આપણે તેમની સાથે પણ વાત કરીશું કે અત્યારે મહત્વની વાત છે કે આટલીની રાત થઈ ગઈ છે તેમ છતાં પણ. લાવો ભાઈ, કોણ છે?
આ મીડિયા ભાઈ, શું નામ તમારું?
મનન ઇંગુ.
મને ઇન્કુ જોડે વાત
કોણ છે? કટોડિયા સાહેબ છે? લાવો.
તમે વાત કરાવો ને.
આપણી સાથે અત્યારે કટોડિયા સાહેબ અત્યારે લાઈવમાં જોડાયા છે. સાહેબ, શું ઇસ્યુ છે? શા માટે આ સ્થાનિકોને અત્યારે અહીં આગળ હલ્લાબોલ કરવાની જરૂર પડી?
હલ્લા બોલ એટલે મીડિયા મારફત કરવા પડી.
હલો, આપ સ્થાનિકોને અત્યારે અહીં આગળ હાઈ હાઈના નારા લગાવવાની શા માટે જરૂર પડી સાહેબ?
હા હા, ફોલ્ટમાં ગયું છે ને લાઈન.
રાત્રિના એક ને પચાસ થઈ છે, રાત્રિના એક પચાસ થઈ છે, અહીંયા આગળ પચાસ થી વધારે માણસોનું સ્થાનિકોનું ટોળું અહીંયા આગળ એકઠું છે.
હા હા
જીબી હાઈ હાઈના નારા લગાવ્યા છે. આપને કોઈ કમ્પ્લેન મળી જ નથી કે કેમ?
હા હા, કેટલી બધી કંપની મળી છે. આમાં જે માણસો હતા ને એમનાથી બીજા દસ માણસને વધારાના બોલાવ્યા છે.
પણ સાહેબ, અત્યારે ત્યાં આગળ કોઈ સ્થાનિક પર તો સ્થળ પર તો હાજર નથી.
હા, અત્યારે જો સાંભળો સાંભળો, તમે તમારું નામ શું વળી એમ બોલો છો?
ગાડીની પાછળ ગયા ને તો ગાડી લઈને નાસી ગયા.
જી, આ આ સ્થાનિકો કંઈક પૂછી રહ્યા છે સાહેબ, જવાબ આપો.
નામ બોલો છો તમારું? ના, નામ બોલો, તમારું નામ બોલો, નામ બોલો, નામ નામ તો હશે ને.
સ્થાનિકો સાહેબ, સાહેબ સ્થાનિકો કંઈક પૂછી રહ્યા છે, એમને જવાબ આપો.
તમારી ગાડીની પાછળ અમે બાઈક લઈને ગયા તો તમે નાસી ગયા.
સાહેબ, મનન ઇંગુ વાત કરું છું Urban Gujarat માંથી.
Urban Gujarat ને રિંકુભાઈ, હવે સાંભળો, આ આ આ બધા અત્યારે જે ગરમી પડી એમાં પબ્લિક ઓવરલોડિંગ ને એ કરે.
હા
આ બે ત્રણ જગ્યાએ એ બી કે ફાળે છે, બરોબર?
ચાર
હા,
હા, બરોબર. હવે એમાં આમ આમાં માણસ હોય
ચાર નહીં, પાંચ કલાક, પાંચ કલાક,
પણ સાહેબ, શું તમારી જીબી પાસે સક્ષમ સ્ટાફ નથી?
ચાર માણસ. મારી પેલા વાત સાંભળશો કે નહીં
કલાક.
તો સાહેબ, એવું કહી શકાય કે જીબી પાસે સક્ષમ સ્ટાફ નથી કે આ બધું રિપેરિંગ કરી શકે?
સાંભળો તમે?
સાડા નવ ની વાત છે સાહેબ.
સાડા નવ ને જો પેલી વસ્તુ સાંભળો, આજે એક રામનવમી હતી, મારી વાત સાંભળજો પેલા, વચ્ચે પેલા બીજા પ્રશ્નનો.
હા બોલો, હા બોલો, સાંભળું છું. હા બોલો બોલો ભાઈ, હા બોલો ભાઈ, બોલો બોલો, સાંભળું છું.
હા, આજે આજે જે રામ ભગવાન રામનો જે રથ નીકળ્યો, બરોબર છે, ઓગણીસ ફૂટ ઊંચો, બધે અલગ અલગ જગ્યાએ છે, એમાં આપણા ધારાસભ્યનું દોઢ કલાક પાવર બંધ રહ્યો હતો, બરોબર?
બરાબર છે.
જે બરોબર, જે રોડ ઉપરથી, રસ્તા ઉપરથી, સો ફૂટ રોડ ઉપરથી, રામજી મંદિર પાસેથી, અંબા મંદિર પાસેથી જે નીકળ્યું એ, બરોબર?
હા
એટલે એમાં આમાં આઠ નવ માણસો હતા, બરોબર?
બરોબર.
પછી એક જ જગ્યાએ વારંવાર છે ને આઠ થી ચાર પાંચ જગ્યાએ એ બસ કેબલ હે ને ઓવરલોડિંગ, જે પબ્લિક ને હે ને કેમ કે ભાઈ પોઈન્ટ પાંચ નો રોડ હોય અને ચાર એસી વાપર્યા હોય, બબે એસી વાપર્યા હોય, એના હિસાબે ઉઠાય ઓવરલોડિંગ થયું હોય તો હું એ બી કેબલ ફાયર થાય.
બરોબર બરોબર
હવે એક જ જગ્યાએ બધા માણસો પહોંચી ન વળે, સાંભળો ના, બરોબર? પાણીની ટાંકી પાસે, ફાગડિયા પાસે, પછી આપણે ગંગદેવ નગર, કોડિયાઈ નગર, પછી આજે અત્યારે આદર્શ ફ્રીમાં મેઇન પ્રોબ્લેમ અત્યારે અત્યારે જે છે તો જૂની એન્જિનિયર, પછી બીજી ત્રણ ટીમ અલગ અલગ પાડેલી છે એમ.
બરોબર.
બોલો હવે કઈ?
પણ સાહેબ પણ સાહેબ સાહેબ હજી સુધી તમારી જે ગાડીઓ છે તે વિસ્તારની અંદર તમારી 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 ગાડીઓ સાહેબ, તમારી જે ગાડીઓ સાહેબ, એક મિનિટ પહેલા મને બોલવા દો સાહેબ.
હા હા અને તમારા પેપરમાં જો તમારે સાંભળો, પેપરમાં લખી નાખવાનું વાત છે રિયાલિટી. સાંભળો, મેં મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ મેં હને આઠ થી હને એક એક મિનિટ સુધી અમે હને એક એક મિનિટમાં દસ દસ ફોન આવે છે, બરોબર ના?
હા હા
આખે આખા કેપેસિટી નહીં હોતી.
પણ સાહેબ અહીંયા આગળ તમારો એક જ સ્ટાફ છે સાહેબ. પહેલા બે જણા બેસતા હતા, હવે તો સ્ટાફ જ એક જ છે અને સતત હજુ પણ સાહેબ આ હજુ પણ હજુ પણ ફોન રણકી રહ્યા છે.
હા, ના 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 ના, એ એ એ એ આશ્રયનો સ્ટાફ છે
આ ફોન હજી પણ સતત કોન્સ્ટન્ટ ચાલુ છે સાડા નવ થી.
એ એ એ
અહીંયા મહિલાઓ પણ ઘણી આવી છે. એક મિનિટ ચાલુ રાખો. હા બોલો બોલો બોલો.
એ તો તમે લોકો,
सर इसमें नाइट में ड्यूटी पे आपके कोई तो होगा,
અરે ભાઈ બધા वो जो है वो हम लोग देख रहे हैं वो
तो पर हो तो हम इक्कीस बजे की कंप्लेन कर रहे हैं, सिंगल पेज लाइन है।
રેલી નીકળી સો ફૂટના રોડે અને લાઈટો જાય છે ફાગરના ચોકડી.
इक्कीस नौ नौ बजे रैली का बात छोड़ो, इक्कीस बजे से सप्लाई बंद है।
आपको आप है, आपको कुछ पता तो चलता पड़ेगा ना वो वहाँ पे नहीं, वहाँ वहाँ जहाँ पे पावर बंद की
मैं भी जेई से रिटायर हूँ सर, मैं भी इलेक्ट्रिक जेई से रिटायर हूँ, मैं भी इलेक्ट्रिक जेई से रिटायर हूँ।
है।
इक्कीस बजे की कंप्लेन है, बड़ौदा भी करी, बड़ौदा वाला नहीं उठा रहा है। अभी किसी को शॉर्ट सर्किट से करंट से कोई मर गया होता तो कौन जवाब देता सर?
नहीं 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 नहीं, ये ये जो है वो हमारे घर में एमसीबी आते हर हर व्यक्ति एमसीबी का टेस्ट रिपोर्ट आपका ही है, बाद में कनेक्शन लगाते हैं।
अब वो एमसीबी के ओवरहेड पे एमसीबी नहीं होता है सर, एमसीबी घर में होता है, ओवरहेड ओवरहेड के तार पे एमसीबी नहीं होता है।
ऐसे ऐसे ऐसे।
ओवरहेड का कोई तार टूट के नीचे गिर गया उस पर कहाँ एमसीबी होता है?
જે પ્રમાણે અત્યારે કહેવાય છે કે આજે અધિકારીઓ છે તે પણ ક્યાંક હવે પોતાની આજે છટકબારી બનાવી લીધી હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ આટલી વાત આજે એ સવાલ એ થઈ રહ્યો છે કે આટલી રાત થઈ છે, રાત્રિના બે વાગી ગયા છે, મહિલાઓને અહીંયા આગળ આવવું પડ્યું, સ્થાનિકોનું પચાસ થી વધારે લોકોનું ટોળું અહીંયા આગળ આવ્યું અને હાય રે જીબી હાય હાયના નારા લગાવવાના રહ્યા છે. પરંતુ શું કહેવાય રહ્યું છે કે સાડા નવ થી લઈને અત્યારે બે રાત્રિના બે વાગ્યા સુધીની અંદર જીબી પણ ક્યાંક જે સોલ્યુશન, જે પ્રોબ્લેમનું જે સોલ્યુશન છે, લાઇટો શા માટે નથી આવી તેનું જે સોલ્યુશન છે તે પણ લાવવામાં નિષ્ફળ નીવડી છે અને તેના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ ક્યાંક આની અંદર છટકબારી ઈચ્છી રહ્યા છે. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મુના નિંગુ, Urban Gujarat.